જય અંબે પ્રોપર્ટી સોલ્યુશન્સે અમદાવાદમાં સિંધુ ભવન રોડ અને ગોતામાં નવી શાખાઓ સાથે તેનો વ્યાપ વધાર્યો જય અંબે પ્રોપર્ટી સોલ્યુશન જે રિયલ એસ્ટેટ બ્રોકરેજમાં વિશ્વસનીય નામ છે તેણે અમદાવાદમાં સિંધુ ભવન રોડ અને ગોતામાં બે નવી શાખાઓના ઉદ્ઘાટન સાથે તેની હાજરી વધારવાની જાહેરાત કરી છે આ વ્યૂહાત્મક પગલું જે એ વૃદ્ધિ યાત્રામાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે જે ગુજરાતમાં નિષ્ણાંત રિયલ એસ્ટેટ સોલ્યુશન્સ પ્રદાન કરવાની તેની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવે છે જય અંબે પ્રોપર્ટી સોલ્યુશન્સના ફાઉન્ડર મેનેજિંગ ડિરેક્ટર પ્રશાંત ઠક્કરે જણાવ્યું કે અમદાવાદમાં વિસ્તરણ એ જેપી જે માટે એક સ્વાભાવિક પ્રગતિ છે કારણ કે અમે રિયલ એસ્ટેટ ઉદ્યોગમાં સતત વિકાસ અને નવીનતા લાવીએ છીએ અમારી નવી શાખાઓ સિંધુ ભવન રોડ અને ગોતામાં અમને અમારા ગ્રાહકોને વૈ તકનીકી સોલ્યુશન પ્રદાન કરવામાં વધુ સારી રીતે મદદ કરશે જે આધુનિક ટેકનોલોજી એ આધારિત સૂચનો અને મજબૂત બજાર અનુભવો દ્વારા સંચાલિત છે બે હજાર ચૌદમાં ગાંધીનગરમાં સ્થાપના થયેલ જે પીએસ એ આ વિસ્તારને વિગતવાર વિસ્તારવાની ગિફ્ટ સિટી સહિત સમગ્ર ગાંધીનગર વિસ્તારને આવરી લીધેલ છે અમદાવાદના ઝડપી વિકાસ અને વધતા રિયલ એસ્ટેટની માંગને જોતા મારું નામ પ્રશાંત ઠક્કર છે હું જય એમ બે પ્રોપર્ટી સોલ્યુશન બે હજાર ચૌદથી ગાંધીનગરની અંદર રન કરી રહ્યો છું અને બે હજાર એકવીસમાં મારી જોડે મિતેશભાઈ ઠક્કર જોડાણા છે અને અત્યારે બે હજાર પચીસમાં લેટેસ્ટ અમારી જોડે સાહિલભાઈ જોડાણા છે અમારી એક ગોતા બ્રાન્ચ છે ત્યાં ગોપાલભાઈ સવાણી સંભાળે છે એટલે અમે લોકો બ્રાન્ચ વાઇઝ પાર્ટનર વધારીએ છીએ અને અમારો જે બિઝનેસ છે એને અમે ગ્રો કરવા માટે રિયલ એસ્ટેટની સારામાં સારી સર્વિસ અને સારામાં સારું ટેકનોલોજીને આધારિત વર્ચ્યુઅલ વિઝિટ અને વર્ચ્યુઅલ વર્ક કરીએ છીએ અને કસ્ટમર સેટિસફેક્શન આપવાનો એ અમારો મોટો રહે છે બિઝનેસની અંદર અમે લોકો કસ્ટમરની સારા રિવ્યૂઝ અને સારા ગ્રેડેશનમાં જઈએ છીએ પ્રોપર્ટી સારી અપાવીએ છીએ સારા ડેવલપર જોડે વન ટુ વન વિઝિટ કરાવીએ છીએ અને સારી પ્રોપર્ટીની અ અમારો રેપો એવો છે કે અમે બેસ્ટ અને ગ્રેડેડ પ્રોપર્ટી કસ્ટમરને સપ્લાય કરીએ છીએ બાયર અને સેલર માટે આપણે ફર્સ્ટ ઓફ ઓલ જોઈએ તો બાયર્સ માટે એ બેનિફિટ રહેશે કે અમે એને સારામાં સારા નેગોશિએશન રેટથી અને સારામાં સારા પ્રોજેક્ટની અંદર સારા લોકેશનથી સારી લોકેશનની પ્રોપર્ટી અમે એમને બાય કરાવીએ છીએ એમને સજેશન